ટ્રેક્ટરમાંથી રૂ ઉતારવાનું ચાલુ છે, તો આપણે રૂ ઉતારીને જઈશું visnagar. હજુ તો visnagar ત્રણ કિલોમીટર બાકી છે. એરંડા visnagar ganj બજારમાં ઉતારવાના છે. હાય ગાઈઝ, નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે જઈશું visnagar ganj બજારમાં. તો આપણે નીકળી ગયા visnagar ટ્રેક્ટર લઈને. આપણે રૂ અને એરંડા લઈને જવાનું છે visnagar ganj બજારમાં. તમે જોઈ શકો છો, આપણે વડનગર આવી ગયા. તો હરા છ કોથળા એરંડા છે અને રૂ છે. તો આ સામે દેખાય છે વડનગર સિવિલ હોસ્પિટલ, સરકારી દવાખાનું. તો આપણે ત્યાં ચા પીવા થોડી વાર ઊભા રહીએ. ચા પીને પછી નીકળી જઈએ visnagar. તો ટ્રેક્ટર કરી દઈએ સાઈડમાં. હવે જોઈ લઈએ એક રસ્તો થોડો વિલો થયો છે કે નહીં.
બંધ્યા ટાઈટ કરી દઈએ.
હોટલમાં ચા પી લઈએ. તો આપણે ચા પીને જઈશું વડનગરથી visnagar. તો આપણે નીકળી ગયા visnagar. તો સામે જોઈ શકો છો વડનગરનો તોરણીયો વડ. તો આપણે હવે visnagar ની આ બાજુ પહોંચી ગયા છીએ. રૂ ત્યાં ઓનલાઈનમાં ઉતારવાનું છે. હજી તો visnagar ganj bajar ત્રણ કિલોમીટર બાકી છે. તો હોય રૂ ઉતારવાનું ચાલુ થઈ ગયું છે. ઓનલાઈનમાં રૂ ભરાયું. હજુ એરંડા તો visnagar ganj બજારમાં હાલવાના છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, કેટલો ભાવ પડે છે. તો આપણે visnagar આવી ગયા એરંડા ઉતારવા. તો એરંડાનો ભાવ કેટલો પડે છે, કેટલો વજન થાય છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો સામે જોઈ શકો છો રૂના ઢગલા. તો હડોલથી ટ્રેક્ટર લઈને આવતા દસ વાગી ગયા visnagar. તો આપણે જઈએ, ભરતભાઈની પેટીમાં જવાનું છે. તો હજુ તો એક કિલોમીટર ગંજમાં જવું પડશે. જવા દો આગળ, હજી તો આગળ હશે. ડ્રાઈવરને પણ ખબર નથી ભરતભાઈની પેઢી ક્યાં છે. આ બાજુ જવા દે.
ડાય બાપા, તમને ખબર હશે કે છે બાજુ ભરતભાઈની પેઢી? તો આપણે જઈએ ભરતભાઈની પેઢીમાં. સાડા છ બોરી એરંડા ઉતારવાના છે. તો ભરતભાઈની પેઢી આવી ગઈ. તો હવે આપણે ટ્રેક્ટર સાઈડમાં કરીને એરંડા ઉતારી દઈએ. તો ભરતભાઈની પેઢી આવી ગઈ.
વીડિયો મસ્ત ઉતારી.
તો હવે જઈએ અંદર. આ અંદર રૂના ઢગલા પડ્યા છે. તો એરંડા ઉતારવાનું ચાલુ થઈ ગયું છે. આપણા સાડા છ બોરી છે. જોઈએ કેટલો ભાવ પડે છે. તો આપણા કોથળો ઉપર નામ લખાવાનું ચાલુ છે. હજી તો હેરાજી આવવાની વાર છે, જોઈએ. તો અંદર પેટીમાં ચા મંગાવ્યો શેઠને, તો ચા પી લઈએ મસ્ત. તો હાય ગાઈસ, તો હડોલથી visnagar આવતા ટ્રેક્ટરમાં બહુ થાક લાગ્યો. તો આપણે હવે એક વાગી ગયો, હવે જમવા જઈશું. તો આપણે આવી ગયા ગંજ બજારમાં ભોજનાલયમાં. તો આપણે પહેલાં બારીમાંથી ટિકિટ લઈ લઈએ ત્રણ જણાની, કેટલા પૈસા થાય છે. તો ત્રણ જણાની એકસો વીસ રૂપિયા થયા. તો હવે જઈએ જમવા. તો મસ્ત જમવાનું લઈ લીધું, હવે ખાઈને નીકળીએ. તો આ તમે જોઈ શકો છો કયું ઝાડ છે, મને પણ ખબર નથી. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આપણે આવી ગયા લોખંડની દુકાનમાં લોખંડ લેવા. તો ડાયાભાઈ શેઠ સાથે વાત કરે છે કે કેવું લોખંડ લેવું, કેવું કયું લોખંડ બહુ મજબૂત આવે. તો આપણે જઈએ હવે લોખંડ ભરવા. તો કામધેનુ લોખંડ પસંદ કર્યું, ઘરે લઈ જવાનું છે અભરાઈ માટે.
લેવા.
ટ્રેક્ટર સાઈડમાં કરી દઈએ. લોખંડ લીધું ત્રીસ હજારનું, તો બીજા ભાઈ માટે લઈ જવાનું છે. તો લોખંડનું વજન થાય છે. તો અહીંથી લોખંડ ભરીને જઈએ હવે ઘરે. સાંજના પાંચ વાગી ગયા છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા હવે આપણા ગામમાં બ્રહ્મપુરી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.